અસલામ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, આપણે વ્યાકરણમાં વાક્ય રચનામાં જે વાક્યના ત્રણ પ્રકારો રચનાની દ્રષ્ટિએ પડે છે, એમાં પહેલો ભાગ સાદું વાક્ય એ કઈ રીતે અને પરીક્ષા દરમિયાન એ પ્રશ્ન કઈ રીતે પૂછાય છે એ વિશેની ચર્ચા કરી ગયા. આજે આપણે આમાં જોઈશું સંયુક્ત અને સંકુલ વાક્યો. આપણને ખ્યાલ છે કે પ્રશ્નપત્રમાં પ્રશ્ન નંબર 59થી 61 જે પ્રશ્નો પૂછાય છે 2 માર્ક્સના, કે નીચેના સાદા વાક્યોને સંયુક્ત સંકુલ વાક્ય રૂપે યોગ્ય સંયોજક મૂકીને ફરીથી લખવાના હોય છે અને એ 2 માર્ક્સનો. તો એ પ્રશ્નોની આજે ચર્ચા કરીશું. તો પહેલાં સંયુક્ત અને સંકુલ વાક્ય શું છે એ વસ્તુને સમજીશું, ત્યાર પછી પ્રશ્ન કઈ રીતે પૂછાય છે એ જોઈશું. તો સંયુક્ત વાક્યની વ્યાખ્યા જોઈએ તો કે જે વાક્યમાં જોડાયેલા વાક્યો સમાન કક્ષાના હોય. બે વાક્ય જોડાય છે ત્યારે, બે સાદા વાક્યોનું જોડાણ થાય છે ત્યારે એ સંયુક્ત વાક્ય બને છે, બરાબર? જોડાયેલા વાક્યો સમાન કક્ષાના હોય અને એમાંથી જો સંયોજક દૂર કરવાથી તે વાક્યો સ્વતંત્ર રીતે ટકી શકે તેવા હોય, બરાબર? એના વચ્ચેથી જ્યારે તમે સંયોજક કાઢી નાખો છો છતાં પણ એ વાક્ય પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ જે છે ટકાવી શકતા હોય તેવા વાક્યો હોય. અને આગળ શું છે? અને એક વાક્ય અન્ય વાક્યનું ગૌણ વાક્ય ન હોય તેવી વાક્ય રચનાને સંયુક્ત વાક્ય કહે છે. બે વાક્ય જોયા પણ એકબીજા ઉપર આધાર ન હોય કે પહેલું વાક્ય બીજા ઉપર આધારિત છે કે બીજું વાક્ય પહેલાં વાક્યને આધારિત છે, એવું ન હોવું જોઈએ. દરેકને બંને જે છે એને પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ હોય. તમે જ્યારે એને કાઢી નાખો છો ત્યારે પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ ટકાવી શકે છે, એને સંયુક્ત વાક્ય કહેવામાં આવે છે. હવે સંયુક્ત અને સંકુલ વચ્ચેનો ભેદ જોવાનો છે. જ્યારે સંકુલ વાક્ય સમજાવીશ ત્યારે હું એ વસ્તુને સમજાવીશ. હવે આ વાક્યમાં સંયોજકો કયા કયા હોય છે આપણે જોઈ લઈએ. ને, અને, તથા, પણ, છતાં, કે અથવા, યા, કેમ કે, કારણ કે, વળી, નહીતર, તેથી, એટલે વગેરે સંયોજકો દ્વારા સમુચ્ચય એટલે કે સમૂહ વિકલ્પ, સમુચ્ચય વિકલ્પ એટલે કે સમૂહ વિકલ્પ, પર્યાય, વિરોધ કે કાર્યકારણ જેવા સંબંધો સૂચવાયા હોય તો તે તમારું શું બને છે? સંયુક્ત વાક્ય. અહીં જે છે થોડા ઉદાહરણો જોઈશું. જે ઘાટા અક્ષર દેખાય છે એ જે છે તમારું સંયોજક છે.
મહેનતુ ખેડૂતોના હાથ રોજ રોજ ફરતા હતા એટલે ક્યાંક વાંકો ચૂકો છોડ કે નિંદામણ દેખાતું નહોતું. અહીં જોઈ શકો છો, કાર્યકારણ વચ્ચેનો સંબંધ અહીં રહેલો સૂચવાયેલો છે. મહેનતુ ખેડૂતોના હાથ રોજે રોજ ફરતા હતા એટલે અહીં કે છે નથી કે ક્યાંક વાંકો છૂકો છોડ, એને સાદા રૂપે છૂટો પાડો અને પછી કે છે તો નિંદા નહીં, કે શબ્દ એના માટે નથી, બરાબર? એ સંયોજક નથી. તો અહીં જે છે આ રીતનું તમારું એટલે જે છે એ સંયોજક બને છે. આગળ જોઈએ, 12 12 12 વર્ષ વનમાં ભમ્યા ને કેટલીક વિતકોને મુશ્કેલી પછી આ રાજ્ય મળ્યું છે તે ભોગવીએ. અહીં પણ જો પહેલું ને છે એ તમારું સંયોજક છે. અહીં વાક્ય જે છે કે 12 12 વર્ષ વનમાં ભમ્યા, બરાબર? પોતાનો સ્વતંત્ર અર્થ જે છે વાક્યનો નીકળે છે. ને કેટલીક વિટકો, મુશ્કેલીઓ જે છે એના કેટલીક વિતકો, પછી તમે ને પાછું આવે છે તો એને તમે એમ સમજી લો કે આ પણ સંયોજક. તો અહીં જે છે વાક્યનો સ્વતંત્ર અર્થ થતો નથી, બરાબર? તો 12 વર્ષ વનમાં ભમ્યા, કેટલીક વિકટોને મુશ્કેલીઓ પછી આ રાજ્ય મળ્યું છે તે ભોગવે. યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ જે છે પાઠનું છે. હવે આગળનું વાક્ય કે દેવરાજની ધગશથી ઘરશાળાના સંચાલક પ્રભાવિત થઈ ગયા હતા એટલે તેમણે વસુધાના કાર્યકર ભગવાનજીભાઈને વાત કરી. અહીં જે છે એટલે શબ્દ જે છે એ તમારો સંયોજક છે, એને તમે કાઢી નાખો છો, બે વાક્ય જે છે સાદા વાક્ય રૂપે છૂટા પડે છે. પાણીને ચમચીથી વચ્ચેથી લઈ ચાખી જો કે કેવું લાગે છે, બરોબર? આ રીતના છે સંયુક્ત વાક્યો, તમે જોઈ શકો. ઘણા વખત લગી તાકી રહ્યો અને અંતે એણે બગલ થયેલો પાછો ઉચક્યો. અને વાક્ય જે છે એનાથી વાક્ય સંયુક્ત બને છે. અહીં અને જે છે એ સંયોજક મુકાયું છે. હવે આગળ જોશો કે ભોજા જેવો જડ માણસ પણ મળનો એક નિશાસો મૂકતો અને તરત એનામાં રહેલો ભૂતકાલીન ભોજિયો ધાડપાડું સરવડી ઉઠતો. અહીં સાદું વાક્ય તમે જોઈ શકશો, એ બનશે કે ભોજા જેવો જડ માણસ પણ મળનો એક નિશાસો મૂકતો અને અહીં અને દ્વારા જે છે વાક્ય જોડાયું છે અને તરત જ એનામાં રહેલો ભૂતકાલીન ભોજિયો ધાડ પાડવું સળવળી ઉઠ્યો. આગળ બાપુએ કહેલું એટલે પગે ચાલીને ઠેઠ પવનાર સુધી આવેલા. અહીં જે છે એટલે જે છે એટલે પેલું બાપુએ કહેલું એટલે કાઢી નાખવાના, પગે ચાલીને ઠેઠ પવનાર સુધી આવેલા. અહીં જે છે બે વાક્યો તમારા છૂટા પડે. બાકસમાં દિવાસળી નથી અને પીનમાં વાલો નથી. આને દ્વારા તમને ખ્યાલ આવી જશે કે આ જે સંયોજકો જે છે એના દ્વારા એ જોડાયું છે. આ બધું ઉદાહરણો તમને એટલે જ આપવામાં આવે છે. આ રીતે જે છે આગળના તમે જોઈ શકીએ છીએ. હવે આપણે આગળ જોઈએ સંકુલ વાક્યો વિશે સમજીએ, ત્યાર પછી જ તમને પ્રશ્ન નંબર તમારા 59થી 61 સમજાશે. સંકુલ અથવા તો એને મિશ્ર વાક્ય પણ કહેવામાં આવે છે. આ વાક્યોમાં રહેલા વાક્યો વચ્ચે સમાન સ્તરનો નહીં પરંતુ મુખ્ય અને ગૌણનો સંબંધ હોય છે. આપણે પહેલાં સંયુક્ત વાક્યમાં જોઈ ગયા કે એ સમાન કક્ષાના હોય છે, જ્યારે સંકુલ વાક્યમાં શું હોય છે? સમાન સ્તરનો નહીં પરંતુ મુખ્ય અને ગૌણનો સંબંધ હોય છે. ગૌણ વાક્ય મુખ્ય વાક્યના વિશેષણ વાક્ય, ક્રિયા વિશેષણ વાક્ય કે કર્મ વાક્ય તરીકે આવી મુખ્ય વાક્યના અર્થમાં વધારો કરે છે. એકબીજા પર મતલબ કે એ ડિપેન્ડ. એ વાક્યમાં કેવું હોય છે? જે, તે, જો, તો, જ્યાં, ત્યાં, જ્યારે, ત્યારે, જેમ તેમ, જ્યાં સુધી, ત્યાં સુધી, જેટલું તેટલું વગેરે સંયોજકો મુકાય છે. બરાબર? શરૂઆતમાં જે, પછી પેલા સાથે એને અનુબંધ હોય છે એટલે તે, જો, તો. ક્યારેક ક્યારેક આગળનું જે, જો, જેવું જે છે એ ક્યારેક અધ્યાહાર હોય છે, પાછળનું પણ આપણે સમજી શકીએ. તો હવે એના માટે ઉદાહરણો જોઈએ. હવે છે અને નીચે મૂકી અમે જવા માંડ્યું ત્યારે એ ઊંચે સાદે રડવા માંડ્યો. હવે જે છે મુખ્ય વાક્ય કયું છે? જે પાછળનું છે કે ઊંચે સાદે રડવા માંડ્યો ક્યારે? કે જ્યારે એને નીચે મૂકી દેવામાં આવ્યું ત્યારે. એટલે આ બંને જે છે શું છે? જ્યારે ઊંચે સાદા રડવા માંડ્યો. હવે અહીં જ્યારે અધ્યાહાર છે કે ત્યારે ઊંચે સાદે રડવા કે જ્યારે એને નીચે મૂકી દેવામાં આવ્યો, તો અહીંયા અધ્યાહાર છે પરંતુ થશે. એટલે આ જે છે મુખ્ય વાક્ય છે કે ઊંચે સાદે રડવા માંડ્યો ક્યારે? કે જ્યારે એને નીચે મૂકી દેવામાં આવ્યું ત્યારે. આ રીતે એ રીતે કે દેવરાજ કેમ્પના સ્ટેશન ઉતર્યો ત્યારે સૌ પહેલાં એની બા યાદ આવી. બરાબર? મુખ્ય વાક્ય શું છે? સૌ પહેલાં એની બા યાદ આવી. ક્યારે? કે જ્યારે દેવરાજ કેમ્પના સ્ટેશને ઉતર્યો ત્યારે. બરોબર? તો આ રીતના જ્યારે, ત્યારે, જ્યાં ત્યાં, જોતો, જે તે, જેવું તેવું જેના દ્વારા વાક્ય જોડાય છે ત્યારે એ સંકુલ વાક્ય જે છે એ કહેવાય છે. હવે જે છે તમે જોઈ શકો, થોડાક ઉદાહરણ જોઈ લો. જો કોઠાસૂઝ અને સહનશક્તિ નહીં હોય તો તમે ગામને સુધારી તો નહીં શકો, પણ એને બગાડી નાખશો. અહીંયા જુઓ, જે હવે અહીં જ્યારે ત્યારે વાળું બતાવીએ છીએ કે જ્યારે ચોથી વાર અનિરુદ્ધ હારી ગયો ને દાસી ખાજા મોકલવા સંદેશ ત્યારે, બરાબર? તમે જોઈ શકો જ્યારે ત્યારે. અહીં જે છે તમે જોઈ શકશો, તે દિવસે શાક સમારતા સમારતા જે વાતો થઈ તે થઈ, ત્યાર પછી, બરાબર? અહીં ત્યાર પછી જે છે એ તો ફક્ત કામકાજ અંગે જ વાતો થતી હતી. અહીં જ પરિવાર જ્યારે માંદા પડ્યા ત્યારે કુટુંબી કે વૈદ ડૉક્ટર કોઈ તેમના ખાટલા પાસે ફરક્યું નહીં. ઉછીનું માંગનારા ખ્યાલ આવશે, એમાંથી આ વાક્ય છે. જ્યારે ફરી માંદા પડ્યા ત્યારે કુટુંબી, ત્યારે જે છે અહીં તમારું સંયોજક મુકાયું છે અને એ સંકુલ. હવે જે ખાસ વાતો જે જોવાની છે કે પરીક્ષા દરમિયાન આ વાક્યો કઈ રીતે આપણે પૂછાવાના છે અને તમારે કઈ રીતે એના જવાબ લખવાના છે. તો અહીં જે છે તમારે સૂચના આ રીતે હશે કે નીચેના સાદા વાક્યોને સંયુક્ત કે સંકુલ વાક્યમાં ફેરવીને લખો. પરીક્ષામાં 1, 2, 3 ક્રમ એ રીતે નહીં હશે, ડાયરેક્ટ જે છે વાક્ય આ રીતના જ હશે, જે રીતે તમે ઉપર જોઈ શકો છો કે ઉછીનું માંગનારાઓની એક ખાસિયત હોય છે, તેઓ ઉછીની લીધેલી વસ્તુઓ બેપરવાહીથી વાપરે છે. એને તમે સંયુક્ત કે સંકુલમાં ફેરવવાનું છે. સીધી સાદી વાત કે સંયોજક જે છે એ મૂકીને વાક્ય ફરીથી લખવાનું છે. તો તમને ખ્યાલ છે કે ઉછીનું માંગનારની એક ખાસિયત હોય છે કે, અહીં જોજો કે સાદા વાક્યો છે એટલે પૂર્ણવિરામ જે છે ઉપર તમે જોશો કે બંને વાક્ય પછી મુકાયું છે, પરંતુ જ્યારે તમે સંયુક્ત સંકુલમાં ફેરવો છો ત્યારે એ પૂર્ણવિરામ જ્યારે સંયોજક મૂકો છો ત્યારે એ કાઢી નાખવાનું રહે છે. એટલે કે ઉછીનું માંગનારાની એક ખાસિયત હોય છે કે, બરોબર છે, પછી તમે કે સંયોજક મૂકો છો કે તેઓ ઉછીની લીધેલી વસ્તુઓ બેપરવાહીથી વાપરે છે. આ રીતના તમે પરીક્ષા દરમિયાન ઉત્તર લખવાનો રહેશે. તમે ભલે આગળના પ્રશ્નમાં જે રીતે વાક્યો સાદા છૂટા પાડીને ક્રમ વાઇઝ લખો છે, 1, 2, બરાબર, 2 કે તેથી વધુ જ હોય છે અથવા તો 3, બરાબર, એ રીતે નંબર પર. અહીં એમ નંબર પાડીને સાદા વાક્યો નહીં આપેલા હશે, આ રીતે સીધું લખાણ હશે કે ઉછીના માંગનારાઓની એક ખાસિયત હોય છે તેઓ ઉછીની લીધે. હવે ત્યાં આપણે શું કરવાનું છે, વાક્યને પછી જ આ રીતે લખવાનું હોય છે સીધું કે ઉછીના માંગનારાઓની એક ખાસિયત હોય છે કે તેઓ ઉછીની લીધેલી વસ્તુઓ બેપરવાહીથી વાપરે છે. બરાબર, અહીં કે સંયોજક તમે મૂકી દેશો અને વાક્ય જે છે એ ફરીથી લખશો એ જ રીતે એને ક્રમમાં નહીં. પેલા સાદા વાક્ય રીતે છૂટા પાડો છો ત્યારે એ વાક્યોને તમારે ક્રમમાં અલગ અલગ લાઈનમાં લખીને બતાવવાના રહે છે. તો પરીક્ષામાં આ વાક્ય આ રીતે, બરાબર, આગળ વિડીયોમાં જોઈ ગયા અને આ રીતે જે છે તમારે 4 માર્ક્સની તૈયારી થશે. એટલે બંને વિડીયોને ખાસ જોજો, સમજણ કેળવજો, ઉદાહરણો પણ આપ્યા છે અને તમારા ટેક્સ્ટબુકમાં પાછળ પણ આપ્યા છે, એટલે ઉદાહરણો, અને જ્યાં જ્યાં પાઠ ચાલે છે તો એમાં પણ સ્વાધ્યાયમાં જે છે તમે જોઈ શકશો. એટલે એની તૈયારી જે છે કરવાની છે.